નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે સાત તારીખ પહેલો મહિનો બે હજાર પચીસને વાર મંગળવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને ધાણાની હરાજી, ચણાની હરાજી તથા તલની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના બજાર ભાવ કેવા રહ્યા છે. હરાજી ચાલુ થઈ ગઈ તો ચાલો જઈએ અને જાણીએ આજના બજાર ભાવ કેવા છે. અમારા ચેનલના વિડીયોની અંદર કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં. આ ધાણાનો ભાવ ચૌદસો ને ચોર્યાસી રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લો, ચૌદસો ને ચોર્યાસી રૂપિયા ભાવ થઈ ગયો આ ધાણાનો ભાઈ. જો ક્વોલિટીમાં સારા ભાઈ, લાઇટિંગમાં પણ જોરદાર હે. ચૌદસો ને ચોર્યાસી રૂપિયા ભાવ હે આનો આજનો થયો. આ ધાણાનો ભાવ પંદરસો ને એકતાલીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ સુપર ક્વોલિટીના ધાણા ભાઈ, દાલ બાર જોઈ લો ભાઈ, પંદરસો ને એકતાલીસ ભાવ થઈ ગયો આનો ભાઈ. ક્વોલિટીમાં આવે ભાઈ, જોઈ લો ક્વોલિટી, પંદરસો ને એકતાલીસ રૂપિયા ભાવ થઈ ગયો આનો આજનો. જો ક્વોલિટી. આ ધાણાનો ભાવ આજનો ચૌદસો ને પચાસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ જોઈ લો ક્વોલિટીમાં આવે ભાઈ ધાણા, કેક કેક ડંખવાળા ભાઈ. ચૌદસો ને પચાસ રૂપિયા ભાવ થઈ ગયો આનો આ ધાણાનો ભાઈ. જુઓ ક્વોલિટી આવી એ ભાઈ ક્વોલિટી. આ ધાણાનો ભાવ ચૌદસો ને અડસઠ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો જોઈ લો ક્વોલિટીમાં આવે ભાઈ ધાણા, ચૌદસો ને અડસઠ રૂપિયા ભાવ થઈ ગયો આનો. જુઓ ક્વોલિટી ભાઈ, સારા ક્વોલિટીમાં ચૌદસો ને અડસઠ રૂપિયા ભાવ થઈ ગયો આનો. આ ધાણાનો ભાવ આજે ભાઈ બારસો ને વીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો ડંખવાળા ભાઈ, મીડિયમ ક્વોલિટીના બારસો ને વીસ રૂપિયા ભાવ થયો આ ધાણાનો આજનો. જોઈ લો ક્વોલિટી ભાઈ, આવી એ ભાઈ ક્વોલિટી. આ ધાણાનો ભાવ ચૌદસો ને એંસી રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લો લાઇટિંગમાં પણ જોરદાર હે, ડંખ વગરના. ચૌદસો ને એંસી રૂપિયા ભાવ થઈ ગયો આ ધાણાનો. જોઈ લો ભાઈ ક્વોલિટીમાં સારા ભાઈ. આ ધાણાનો ભાવ ચૌદસો નેવું રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ડંખ વગરના ભાઈ, જોઈ લો ક્વોલિટી, ચૌદસો નેવું રૂપિયા ભાવ થઈ ગયા ભાઈ. સારા હે ક્વોલિટીમાં, ચૌદસો નેવું ભાવ આનો આજનો. આ ધાણાનો ભાવ ચૌદસો ને પંચોતેર રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ જોઈ લો ક્વોલિટીમાં સારા ભાઈ ધાણા, ચૌદસો ને પંચોતેર રૂપિયા ભાવ થઈ ગયો આ ધાણાનો ભાઈ. જોઈ લો ક્વોલિટી આવી એ ભાઈ. આ ચણાનો ભાવ અગિયારસો ને પચાસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો જોઈ લો ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લો અગિયારસો ને પચાસ રૂપિયા ભાવ થઈ ગયો આ ચણાનો ભાઈ. ક્વોલિટી આવી એ ભાઈ, જોઈ લો.
આ ચણાનો ભાવ બારસો ને તેર રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારા ભાઈ, ડંખ વગરના. બારસો ને તેર રૂપિયા ભાવ થઈ ગયો આ ચણાનો. જોઈ લો ક્વોલિટી ભાઈ, ક્વોલિટીમાં સારા ભાઈ. બારસો ને તેર રૂપિયા ભાવ થયો આનો આજનો. આ ચણાનો ભાવ બારસો ને પાંચ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારા, ડંખ વગરના ભાઈ. બારસો ને પાંચ રૂપિયા ભાવ થઈ ગયો પીળા ચણાનો ભાવ. જોઈ લો ક્વોલિટી ભાઈ, બારસો ને પાંચ આનો આજનો ભાવ. આ ચણાનો ભાવ અગિયારસો ને ઓગણએંસી રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો જોઈ લો ભાઈ, ક્વોલિટીમાં આવે ભાઈ. અગિયારસો ને ઓગણએંસી રૂપિયા ભાવ થઈ ગયો આ ચણાનો. ક્વોલિટીમાં આવે ભાઈ. આ ચણાનો ભાવ બારસો ને ઓગણીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ડંખ વગરના ભાઈ, સુપર ક્વોલિટીના ભાઈ. બારસો ને ઓગણીસ રૂપિયા ભાવ થઈ ગયો આ ચણાનો. જોઈ લો ક્વોલિટી ભાઈ. આ સફેદ ચણાનો ભાવ ચૌદસો ને ચોપન રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ડંખ વગરના ભાઈ, જોઈ લો ક્વોલિટી. ચૌદસો ને ચોપન રૂપિયા ભાવ થઈ ગયો આ સફેદ ચણાનો આજનો. ક્વોલિટીમાં સારા ભાઈ, ડંખ વગરના ભાઈ. ચૌદસો ને ચોપન ભાવનો આજનો. આ તલનો ભાવ ઓગણીસો ને પંદર રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, કાંકરી કસ્તર વાળા ભાઈ, જોઈ લો. ઓગણીસો ને પંદર રૂપિયા ભાવ થઈ ગયો આ તલનો ભાઈ. જોઈ લો ક્વોલિટીમાં આવા ભાઈ. આ તલનો ભાવ બે હજાર ને ત્રીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ, જોઈ લો ક્વોલિટીમાં આવે ભાઈ તલ. બે હજાર ને ત્રીસ રૂપિયા ભાવ થઈ ગયો આ તલનો. જુઓ ક્વોલિટી ભાઈ, બે હજાર ત્રીસ. આ તલનો ભાવ બે હજાર ને એંસી રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જોઈ લો ક્વોલિટીમાં ભાઈ, કાંકરી વાળા ભાઈ. બે હજાર ને એંસી રૂપિયા ભાવ થઈ ગયો. મીડિયમ ક્વોલિટીના તલ હે ભાઈ. જુઓ, આ તલનો ભાવ એકવીસો ને વીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારા તલ હે ભાઈ, જોઈ લો. એકવીસો ને વીસ રૂપિયા ભાવ થઈ ગયો આ તલનો. જુઓ ક્વોલિટી ભાઈ તલની, સારા ભાઈ.